નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં સ્વ ડેપ્યુટી કલેક્ટર પંકજસિંહ જાડેજાની 10મી પુણ્યતિથિ નિમિત્તે વ્યાખ્યાન માળા સહિતના સેવાકીય કાર્યક્રમ યોજાયા. ઉપલેટા પંથકના લોકો જેમની સેવાને આજે પણ યાદ કરે છે તેવા સ્વ ડેપ્યુટી કલેક્ટર પંકજસિંહ જાડેજાની 10મી પુણ્યતિથિ નિમિત્તે સમસ્ત ઉપલેટા શહેર દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. શહેરની વિવિધ સામાજિક સેવાકીય પ્રવૃત્તિ કરતી સંસ્થાઓ, સમાજો અને આગેવાનો દ્વારા પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં ફૂડ વિતરણ, દિવ્યાંગ અને વૃદ્ધાશ્રમમાં ભોજન, વસ્ત્રદાન અને વ્યાખ્યાનમાળા સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યાખ્યાનમાળામાં મુખ્ય વક્તા તરીકે આરએસએસના સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રચારક મહેશભાઈ જીવાણી ખાસ ઉપસ્થિત રહી તેમની સેવાને યાદ કરી બિરદાવી હતી. મુખ્ય વક્તા મહેશભાઈ જીવાણીએ જણાવેલ કે લોકોએ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ સહિતના જોયા ન હતા, પણ દેશ પ્રત્યે તેમની સેવાને કારણે યાદ કરે છે. તેમાં આજે ઉપલેટામાં પંકજસિંહના વ્યાખ્યાનમાં સ્વયંભૂ ઉપસ્થિત લોકો સ્વ પંકજસિંહ જાડેજાની સેવાને 10 વર્ષ પછી યાદ કરે છે તે જાડેજા પરિવાર માટે ગૌરવ કહેવાય. આ વ્યાખ્યાનમાળામાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, પ્રવીણભાઈ માકડિયા, પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, લોક સાહિત્યકાર માલદે આહિર ઉપસ્થિત રહી પંકજસિંહ જાડેજાની સેવાને યાદ કરી બિરદાવી હતી. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.
મારા વડીલ બંધુ અને ઉપલેટામાં સતત 7 વર્ષ સુધી ખૂબ સારી સેવા બજાવેલ એવા પંકજસિંહજી જાડેજા અને એમના પરિવારની 10મી વાર્ષિક પુણ્યતિથિએ ઉપલેટા તાલુકાના સર્વ આગેવાનો, સર્વ સંસ્થાઓ દ્વારા પંકજસિંહજી સ્મૃતિ વ્યાખ્યાન માળાનું ભવ્ય આયોજન આજરોજ અહીંયા થયું. આજે અમને એ વાતનો આનંદ છે કે ભાઈ શ્રીની વિદાયને 10 વર્ષ વીતી ગયા છતાં પણ એમની કામગીરીની સુવાસને લીધે જે લોકો એમના પરિચિત હતા એ તો જોડાણા જ, પણ જે એમને એમના કામથી પરિચિત હતા, વ્યક્તિગત નહોતા મળેલા, છતાં પણ એમની સુવાસને લીધે આજે એમને અંજલિ આપવા અત્રે ઉપસ્થિત રહ્યા. આ તકે હું અમારા પરિવાર વતી, પંકજસિંહજી જાડેજા મેમોરિયલ ગ્રુપ વતી સમગ્ર ઉપલેટા તાલુકાની જનતા અને આયોજન સમિતિના તમામ સદસ્ય શ્રી જિજ્ઞેશભાઈ વ્યાસ, નિકુલભાઈ ચંદ્રાવડિયા, હરપાલસિંહ જાડેજા અને ભરતભાઈ રાણપરિયા અને નગરપાલિકાના તમામ સદસ્યોનો હૃદયથી આભાર વ્યક્ત કરું છું.